આજે અમે ચૂલા ઉપર પનીરનું શાક બનાવીએ છીએ. પનીરનું શાક બનાવીએ છીએ. તેલ નાખું છું. હવે રાઈ નાખીએ છીએ. આજે અમે પનીરનું શાક બનાવીએ છીએ. આ ગ્રેવી છે ટમેટા કાંદાની ગ્રેવી બનાવી છે. આ છે પનીર, આ છે બધાય મસાલા. વઘાર આવી ગયો છે, ગ્રેવી નાખી છે. પનીરનું શાક કરીએ છીએ. આ પનીર છે. હવે મસાલા નાખું છું, હલ્દી નાખું છું, ધાણા જીરું નાખ્યું, પનીરનો મસાલો. આજે અમારા ઘરે પનીરનું શાક ને પરોઠા છે. જેને ખાવું હોય તો આવી જાઓ.
હું આવી ગયો ખાવા.
આવી જા મારો દીકરો, આવી જા, અહીંયા આવી જા.
હું ખાવા આવી ગયો.
બેસ દાદી, અહીંયા સરખો બેસ પલોઠી વાળીને. આજે પનીરનું શાક બનાવે છે દાદી. બોલ, આમ બોલ, આમ મોઢું રાખ, બોલ હવે.
આજે દાદી પનીરનું શાક બનાવે ચૂલામાં.
હા, મને બહુ ભાવે.
મને બહુ ભાવે.
આમાં જો ને, બોલ હવે જોરથી.
તો મસ્ત સુગંધ આવે પનીરના શાકની. જેને ખાવા હોય જલ્દી આવી જાઓ.
જો પાકે છે પનીરનું શાક અને પરોઠા. આમાં ક્યાં બહુ ભાવે પરોઠા, એ પનીરનું શાકની. આમ જો, દાદી ગ્રેવી પકાવે છે, બોલ.
દાદી કેવી પકાવે છે આ.
પછી પાકી જાય એટલે પનીર નાખશે.
પાકી જાય એટલે આ પનીર નાખશે. હું નાખીશ પનીર.
આમ હાથમાં પકડ.
પાકી જાય એટલે મસ્ત પનીર નાખશે તાજો.
તાજો તાજો પનીર. વહેલો આવી ગયું બાબુ. પનીરનું શાક અને
રોટલા, પરોઠા.
પરોઠા. રોટલા ના આવે આમાં કાંઈ. તને ભાવે ને? ક્યાં હારું મોળો કાઢવો જોશે કા? એ તીખો ના ખાય અમારો ક્યાન.
હમ
કેટલા પરોઠા ખાય ક્યાન?
થ્રી યા ફિર ટુ.
થ્રી કે ટુ?
હમ
જા ધાણા, ધનિયા, લીલા લીલા ધનિયા છે, એમાં નાખીએ છીએ અમે. ક્યાંનો મોળો કાઢીને પછી તીખો બનાવવો જોઈએ કા?
હમ
એવી પાકી જાય ને એટલે પનીર નાખશું અમે. લાકડા એટલા તો થઈ રહે, બસ, બહુ નથી નાખવાના.
હમ એટલા જ નખાય. તમે તો હજી ઓછામાં કરી નાખ્યું.
પાકી જાય એટલે હમણાં હું બંધ કરી નાખીશ. પછી કાલે કામ આવે ને રોટલા બનાવવામાં. પનીરનું શાક પાકે છે.
પનીર નાખીએ છીએ અમારું ક્યાં નાખ એક એક પીસ. આગળ આવ.
દૂધ છે,
હવે આ પનીર નાખે છે ક્યાં?
ચટકો નહીં લાગે ને?
ના, તડકો ના આપે.
ઉડે બી નહીં ને?
ના, આમાં આમાં ના. આ પનીર નાખે છે ક્યાં? બે ચાર પીસ નાખ ને એટલે આમ જા. આ પનીર નાખ. હા, પકડો. આ પનીર નાખ્યા,
ઈ
પનીર નાખ્યો છે એની અંદર.
આ બી.
તો છે ને બગાડવામાં જ હમી જાય છે બિચારા. ક્યાં સારું અમારે મોળો કાઢવો જોશે પનીરનું શાક. ક્યાં ક્યાં ક્યાંને બહુ ભાવે અમારા.
હમ
પાકી જાય એટલે હવે થોડોક ક્યાં સારું મોળો કાઢી લો. હવે ચટણી નાખશું. જેને ખાવું હોય તો આવી જાજો. આજે પનીર પરોઠા છે અમારા ઘરે. ક્યાં ક્યાં
હમ
બધા એને બોલાવી લે. તમને પનીરનો શાક રેસીપી કેવી લાગી તો અમને લાઈક કરો, શેર કરો અને અમને સપોર્ટ કરો. અમારી ચેનલને આગળ વધારો, બહુ બહુ આગળ વધારો. તમને સારી લાગે તો અમને કહેજો. પનીરનું શાક બનાવ્યું છે અમે.
હું હલાવું?
હલાવવાનું નથી, આમ કર. હાલે
આપો.
જરા કર ને એટલે બધું નીચે જાય પાછું.
આપો.
બસ, જો સાણસી લઈ આવજો.
સાંજે લે આવો.
પાછું પનીરનું શાક પાકી ગયું છે. જેને ખાવો હોય એ આવી જાઓ અમારા ઘરે. જો પનીરનું શાક થઈ ગયું છે, ગરમા ગરમ.
પરોઠા થઈ ગયા દાદી?
પરોઠા તો હજી વાર છે બસ. પેલા શાક બનાવું છું, એમાં નહીં નાખતો, હવે પૂરું થઈ ગયું.
ઓકે.
પાણી નાખવું છે, પાકી ગયું છે. નાખો ને કાલે કામ આવે. આ પાકી ગયું, હવે આમાં કાઢી લઉં છું પનીરનું શાક. નાખતો નહીં. આ પનીરનું શાક થઈ ગયું છે. બસ પનીરનું શાક બની ગયું છે ગરમા ગરમ. આવી જાઓ અમારા ઘરે ખાવા. આગો ઊભો થાય અહીંયાથી, આ બાજુ નીકળ, આ બાજુ નીકળ, આ બાજુ નીકળ, બળીશ તું.
ના.
પનીરનું શાક થઈ ગયું છે, હવે ચૂલો ઠારી દઈએ. આ રેસીપી કેવી લાગી તો કોમેન્ટમાં કહેજો. પનીરનું શાક થઈ ગયું છે.
કોમન.
એટલે આ ક્યાં લઈ જા,
હા.
પાકી જાય એટલે
તારું તારું છે.
પૂતળા પર રાખ. મારી દીકરો બે હાથેથી અહીંયા નીચે ઉપર.
તારું.